ધોરણ બાર પછી વાલીઓ અને વિદ્યાર્થીઓને મૂંઝવતો સવાલ એટલે માર્ગદર્શન, એજ્યુકેશન સિસ્ટમ અને માહિતી. પણ આ બધું સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓને મળી ગયું એક જ સ્થળે. આમ તો જૂનાગઢ એટલે સૌરાષ્ટ્રનું એજ્યુકેશન હબ, જ્યાં ન્યૂઝ કેપિટલે ખરા અર્થમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે ઘર આંગણે ન માત્ર સૌરાષ્ટ્ર પણ ગુજરાતભરની વિવિધ સત્તર જેટલી યુનિવર્સિટીઓને એકત્ર કરીને એડમિશનની પસંદગીનું હબ બનાવી દીધું. વિદ્યાર્થીઓ માટે માહિતગાર બનનારા ન્યૂઝ કેપિટલના આ પ્રસંગમાં જૂનાગઢના ધારાસભ્ય, જૂનાગઢ ભાજપ પ્રમુખ, જૂનાગઢના મેયર સહિત અન્ય અગ્રણીઓએ હાજરી આપીને શુભારંભ કરાવ્યો હતો. ન્યૂઝ કેપિટલના આ સુંદર આયોજનને જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાએ પણ વાલીઓ માટે ખાસ હોવાનું કહ્યું.
જૂનાગઢના ઇતિહાસની અંદર સત્તર જેટલી યુનિવર્સિટી, ગુજરાતની ટોપ મોસ્ટ યુનિવર્સિટીઓ એક સ્થળે આવે અને બાળકોને એમનું નોલેજ અને એમની માહિતી મળે એમના માટેનું આયોજન જે હતું એ ખૂબ જ મહત્ત્વનું હતું, કારણ કે બાળકો દસમું, અગિયારમું અને બારમાની અંદર એવું વિચાર કરતા હોય કે મારે ક્યાં જવું, શું કરવું, ક્યાં શું છે, અને બધી જગ્યાએ જઈ શકતા ના હોય ને બધી જગ્યાએ માહિતી ન મળી શકતી. એક જગ્યાએ આટલી સત્તર ગુજરાતની ટોપ યુનિવર્સિટીની માહિતી અહીં એક જગ્યાએ મળે એમના માટેનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
તો સાથે શહેર ભાજપ પ્રમુખે પણ ન્યૂઝ કેપિટલની આ કામગીરીને બિરદાવી હતી.
ન્યૂઝ કેપિટલે જુનાગઢ મહાનગરના આંગણે ગુજરાતની તમામ ટોપમોસ્ટ યુનિવર્સિટીને લઈ આવી, ત્યારે જુનાગઢમાં અત્યારે વિદ્યાર્થીઓને દસમા બારમાનું રિઝલ્ટ આવી ગયું હોય, કઈ દિશામાં જવું, કયા કોર્સમાં જવું, આ એમનો પાયો છે. અહીંથી એમને શરૂઆત કરીને પોતાના જીવનનું અને પોતાના કેરિયરની ઘડતરની શરૂઆતમાં એ પોતે કોઈ પણ વિદ્યાર્થી હોય દ્વિધામાં હોય અને વાલી પણ ચિંતામાં હોય કે મારા છોકરાને મારે ક્યાં દિશા તરફ, કઈ લાઈન તરફ મારે એમને વાળવા. તો ન્યૂઝ કેપિટલની ટીમે અને જુનાગઢ કોર્પોરેશનના સહકારથી જ્યારે આ કાર્યક્રમ જુનાગઢમાં એજ્યુકેશન એક્સપોનું કર્યું છે ત્યારે તેમને ખૂબ ખૂબ અભિનંદન.
જૂનાગઢના અગ્રણીઓએ પણ ન્યૂઝ કેપિટલના એજ્યુફેસ્ટને વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ ગણાવ્યો હતો.
એટલે હું જુનાગઢ જિલ્લો આજે એજ્યુકેશનનો હબ થયો છે. હમણાં જ ટ્વેલ્થ અને ટેન્થના રિઝલ્ટ પણ આપણે જોયા.
આ રીતે વિદ્યાર્થીઓ એડ્યુફેસ્ટમાં આવશે તો એને ગુજરાતની એજ્યુકેશન સિસ્ટમથી વાકેફ થશે. આજે બધી જ યુનિવર્સિટી આપણા આંગણે આવી છે, તો હું ધન્યવાદ આપું ન્યૂઝ કેપિટલની ટીમને કે ખૂબ સુંદર આયોજન જુનાગઢ મુકામે કર્યું છે. વાલીઓ અને વિદ્યાર્થીઓને ઘણી બધી માહિતી અહીંથી ઉપલબ્ધ થશે અને વિદ્યાર્થીઓના ફ્યુચર માટે, ફ્યુચર ઘડતર માટે સારી યુનિવર્સિટી અને સારી એજ્યુકેશનની રિસર્ચ કરતા હોય એ બધાને બધી જ માહિતી અહીંયા મળી રહેશે.
જૂનાગઢના આંગણે વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે આવો અવસર કદાચ પહેલીવાર આવ્યો, કારણ કે અત્યાર સુધી શાળા અને કોલેજોમાં એડમિશન પ્રક્રિયા થતી હતી અને વિદ્યાર્થીઓને એડમિશન મળતા હતા, પણ ન્યૂઝ કેપિટલના આ એજ્યુફેસ્ટથી તેમની આ પ્રક્રિયા એકદમ સરળ બની ગઈ.
જુનાગઢના ઇતિહાસમાં પહેલી વખત કે જે અત્યાર સુધી કેવું હતું કે સ્કૂલ લેવલે જ બધા એક્સપોઝ થતા હતા, આ જુનાગઢની અંદર ફર્સ્ટ ટાઈમ એવો એક્સપો છે કે જેની અંદર આપણને બધી યુનિવર્સિટી, ઘણી બધી યુનિવર્સિટીઓ આની અંદર પાર્ટિસિપેટ કરેલું છે અને ઘણા સ્પોર્ટ્સ એડમિશન પણ થયા છે. તો આની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ અને વાલીઓએ પોતાના જે પ્રશ્ન છે એનો હલ લઈ અને એડમિશન કન્ફર્મ કરેલ છે. તો આની અંદર વાલીઓનો ખર્ચ પણ ઓછો થાય છે. યુનિવર્સિટીની વિઝિટ પણ સપોઝ કરવાની થાય તો અહીંથી કન્ફર્મ થાય અને એના આગળ ફર્ધર એડમિશનની પ્રોસેસ થઈ શકે છે. તો હું ન્યૂઝ કેપિટલ ચેનલનો ખૂબ જ આભાર આભારી છું અને જુનાગઢ મહાનગરપાલિકાનો ખૂબ જ આભારી છું. સતત આવા પ્રયત્નો થતા રહે, જેથી કરીને એક સ્ટુડન્ટની અંદર એક અવેરનેસ ફેલાય.
આ એજ્યુકેશન ફેસ્ટમાં વાલીઓ અને વિદ્યાર્થીઓનો ભારે ધસારો જોવા મળ્યો હતો. એડમિશન લેવા ઈચ્છુક વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહથી અલગ અલગ યુનિવર્સિટીના સ્ટોલની મુલાકાત લેતા જોવા મળ્યા.
અત્યાર સુધીમાં અમને સારું ઇન્ક્વાયરીઝ મળી છે. Basically Charotar University of Science and Technology, જે ચાંગા ખાતે સ્થિત છે, અ, આણંદથી સોળ કિલોમીટર અને નડિયાદથી તેર કિલોમીટર છે. ગુજરાતમાં સૌ પ્રથમ ડિજિટલ એક્ઝામિનેશન શરૂ કરનાર અમે યુનિવર્સિટી છીએ. અહીંયા હાજર બધી જ યુનિવર્સિટીમાં અમને જ સેન્ટર ઓફ એક્સલન્સ મળેલું છે. સાથે સાથે નેક એ પ્લસ ગ્રેડ અમને મળેલો છે. એન્જિનિયરિંગથી માંડી computer application, physiotherapy, medical science, pharmacy અને બીજા સડસઠ વિવિધ કોર્સ ત્યાં ચાલે છે. રિસન્ટલી આઈઆઈટી મંડી જોડે અમે એમઓયુ કરેલું છે અને આ એમઓયુની અંતર્ગત ચોસઠ છોકરા આઈઆઈટીના કોર્સમાં એમના રેગ્યુલર કોર્સ સાથે ભણી રહ્યા છે. ન્યૂઝ કેપિટલે ખૂબ સુંદર આયોજન કરેલું છે. જે રીતના પબ્લિક અહીંયા એક્સપોની વિઝિટ કરી રહી છે, એ પ્રમાણે એમણે ગ્રાઉન્ડ વર્ક સારું કર્યું હોય એવું અમને પ્રતીત થાય છે.
એક નહીં, એજ્યુકેશન ફેસ્ટમાં વિદ્યાર્થીઓ માટે પસંદગીના અનેક વિકલ્પો હતા. યોગ્ય માર્ગદર્શન મેળવીને તેમણે માત્ર પસંદગી કરવાની હતી. ડિગ્રી, ડિપ્લોમા, માસ્ટર્સ સહિત એકસો ચાળીસથી પણ વધારે અભ્યાસક્રમો સાથે સ્વર્ણિમ યુનિવર્સિટીએ પણ એજ્યુફેસ્ટમાં ભાગ લીધો, જ્યાંથી વિદ્યાર્થીઓને અનેક પ્રકારની માહિતી પૂરી પાડવામાં આવી.
આ એક બહુ સારો જ પ્રયાસ છે, જ્યાં આગળ બધી યુનિવર્સિટીનો સમાવેશ છે, એટલે દરેક પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ માટે બહુ સારી વાત કહેવાય કે જેથી એને એક જ જગ્યાએ બધી જ યુનિવર્સિટીની પ્રોપર કોર્સ અને યુનિવર્સિટીની માહિતી મળી શકે છે. જેમ કે અમારી યુનિવર્સિટીની વાત કરું તો અમારી યુનિવર્સિટીની અંદર એકસો ચાલીસ પ્લસ કોર્સિસ આપવામાં આવે છે, જેમાં diploma, degree, master, P H D and દરેક કોર્સિસ અવેલેબલ છે. તો જેમ કે અમારી યુનિવર્સિટી ડિગ્રી કોર્સ તો પ્રોવાઈડ કરે છે, એની સાથે સાથે અમે ડિગ્રીની સાથે એડિશનલી બે ડ્યુઅલ સ્ટડી કોર્સ બી ઓફર કરીએ છીએ, જેમાં એપલ લેબ અમારી યુનિવર્સિટીની અંદર છે એન્ડ ઇન્ક્યુબેશન સેન્ટર બી છે. તો જેમ કે એપલ લેબ છે, તો એપલની અંદર અમે વિદ્યાર્થીને Apple I S O, networking, coding, Java અનેક લેંગ્વેજીસ શીખવાડીએ છીએ અને એમાં અમે એમનું સર્ટિફિકેટ બી આપીશું, જેથી અગર માની લો ભવિષ્યમાં કોઈ બી ટેકનિકલી કોર્સના થ્રુ એમને કોઈ બી આઈટીની પ્રાઇવેટ યા ગવર્મેન્ટ યા કોઈ બી કંપનીમાં એને જોબ માટે અપ્લાય કરવું હોય તો ઇઝીલી કરી શકે છે. અને બીજી વાત છે જે ઇન્ક્યુબેશન સેન્ટર, તો અમે સ્ટુડન્ટને સ્ટાર્ટઅપનો એક સબ્જેક્ટ ભણાવીએ છીએ, ઇનોવેશન એન્ટરપ્રિનરશીપ, જેમાં વિદ્યાર્થીને પોતાનો ઓન બિઝનેસ સેટઅપ કેવી રીતે કરવું જોઈએ, એમાં શું હોય એ શીખવાડવામાં આવે છે.
માત્ર અભ્યાસ જ નહીં, વિદ્યાર્થીઓ અને વાલીઓની અભ્યાસની પસંદગી સિવાયની પણ બીજી એક મૂંઝવણ હોય છે અને તે હોય છે ફી. news capital દ્વારા એજ્યુફેસ્ટમાં તેની પણ વ્યવસ્થા કરવામાં આવી, જેથી કોઈ પણ યુનિવર્સિટીમાં એડમિશન લેવા ઈચ્છુક વિદ્યાર્થીને સરળતાથી લોનની વ્યવસ્થા થઈ રહે.
Junagadh Municipal Corporation and News Capital that uh, who conducted this innovative and impactful and purposeful education fest named as uh, EduFest twenty twenty-five, in which they have given so much information about education loans to the students and the parents. ये एक बहुत ही शानदार मंच रहा, जिसमें एक ही मंच के ऊपर सभी यूनिवर्सिटीज़ के रिप्रेजेंटेटिव ने जूनागढ़ के स्टूडेंट्स और पेरेंट्स को एजुकेशन से लगती सभी जानकारियां दी। और being a representative of State Bank of India, I would like to assure all students and the parents that we will deliver our uh, education loan and services.
ધોરણ બાર પછી કઈ દિશામાં પોતાનો અભ્યાસક્રમ આગળ વધારવો, કયું ફિલ્ડ અને કયો કોર્સ નક્કી કરવો, તેની અનેક જાણકારી એજ્યુફેસ્ટમાં વિદ્યાર્થીઓને મળી હતી.
દસ અને બાર પછી સ્ટુડન્ટને શું કરવું એ બાબતે ઘણો બધો ખ્યાલ અત્યારે નથી રહેતો, તો આ ફિલ્ડ કમ્પ્લીટ કર્યા પછી કયા કોર્સની અંદર એન્ટ્રી લેવી, આ બાબતે ઘણી ખરી ઇન્ક્વાયરી આ એજ્યુફેસ્ટની અંદર આવેલી છે. ઘણા બધા સ્ટુડન્ટે અમારા જે કાંઈ પણ એક્સપિરિયન્સ ફેકલ્ટી છે એમની પાસેથી સલાહ સૂચન અને એમના અનુભવો દ્વારા કયા ફિલ્ડમાં આગળ વધવું એ બાબતે ઘણી માહિતી મેળવી હતી.
આ સિવાય સ્ટુડન્ટ્સને પણ મારી એક રિક્વેસ્ટ છે કે તમને જે ફિલ્ડની અંદર રસ છે કે આજે ભવિષ્યમાં એમને એ ફિલ્ડની અંદર કામ કરતા જરા પણ કંટાળો ન આવે, આવા ફિલ્ડની અંદર પોતે કંઈક સિલેક્શન કરી અને આગળ વધવું જોઈએ. તો best of luck all the students. Thank you so much from Noble family, Noble University.
આ એજ્યુફેસ્ટમાં વિદ્યાર્થીઓને અનેક અભ્યાસક્રમોની પસંદગી માટેના વિકલ્પ મળ્યા, જેમ કે engineering, commerce, nursing, physiotherapy, B Tech, M Tech, agricultural અને આ સાથે એવી પણ યુનિવર્સિટીઓ અહીં હયાત હતી જેમાં વિદ્યાર્થીઓને રહેવાની પણ સગવડ પૂરી પાડવામાં આવી રહી છે.
જેમાં અમારી યુનિવર્સિટી અલગ અલગ કોર્સ ઓફર કરે છે, જેમ કે એન્જિનિયરિંગ છે, સાયન્સીસ છે, કોમર્સિસ છે, સ્કિલ ડેવલપમેન્ટ કોર્સિસ છે, ફાર્મસી છે, નર્સિંગ છે, ફિઝિયોથેરાપી છે, અલગ અલગ કોર્સિસ ઓફર કરે છે. જેમાં અલગ અલગ કોર્સિસ જેમ કે એન્જિનિયરિંગ છે તો બીટેક છે, એમટેક છે, અલગ અલગ બ્રાન્ચીસ જેમ કે સિવિલ છે, મિકેનિકલ છે, મેકેટ્રોનિક્સ છે, કોમ્પ્યુટર છે, એઆઈ છે. એ રીતના જ સાયન્સ છે તો અલગ અલગ માઇક્રોબાયોલોજી છે, બાયોટેકનોલોજી છે, કેમેસ્ટ્રી છે. સેમ એગ્રીકલ્ચર છે તો એગ્રીકલ્ચરમાં બી બીટેક છે, બીએસસી છે, અલગ અલગ કોર્સિસ ઓફર કરે છે. એ સિવાય જ હમણાં જ અમારે આજે સીઈઓ મીન્સ સેન્ટર ઓફ એક્સલન્સનો સારું મળ્યું છે. અલગ અલગ કોર્સ ઓફર કરે છે. એ સિવાય અમારા કેમ્પસમાં જ હોસ્ટેલ ફેસિલિટી છે, એસી છે, નોન એસી છે, અલગ અલગ હોસ્ટેલ છે અને સ્ટુડન્ટ માટે પણ પ્લેસમેન્ટ ને પણ હંડ્રેડ પર્સન્ટ પ્લેસમેન્ટ આપીએ છીએ.
અનુભવ કેવો?
અ, અહીંનો અમારો અનુભવ અ, બહુ સારો રહ્યો છે. સેટરડે સન્ડે માટે અમે પાર્ટિસિપેટ કર્યું હતું અને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે અને સ્ટુડન્ટને પણ ઘણો બેનિફિટ મળશે, કેમ કે ઘણી બધી યુનિવર્સિટી પાર્ટિસિપેટ કર્યું છે તો અલગ અલગ સ્ટુડન્ટને અલગ યુનિવર્સિટીમાં કેવા કયા કોર્સિસ છે, શું નોલેજ છે, તો એને પણ બેનિફિટ મળે.
એજ્યુફેસ્ટમાં વિદ્યાર્થીઓ માટે પસંદગીના દરેક રસ્તા ખુલ્લા હતા. વિવિધ પ્રકારના ફેકલ્ટી કોર્સ ઓફર કરવામાં આવતી યુનિવર્સિટીઓ અહીં હાજર હતી, જેમાં designing technology, law, research, psychology, event management જેવા કોર્સ અંગે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા.
કર્ણાવતી યુનિવર્સિટીની અંદર United Institute of Design, Management, Law, Technology, Liberal Arts and Mass Communication, Research અને ડેન્ટલ કોલેજીસ આવેલી છે અને સારા એવા પ્રોગ્રામ્સ અમે ઓફર કરીએ છીએ. જેવી રીતે ડિઝાઇન કોલેજ છે, ડિઝાઇનની અંદર અમે બી ડિઝાઇનના કોર્સ, ચાર વર્ષનો કોર્સ ઓફર કરીએ છીએ. મેનેજમેન્ટની અંદર બીબીએ, એમબીએ અમે ઓફર કરીએ છીએ વિથ નાઇન સ્પેશિયલાઇઝેશન સાથે. લો કોલેજની અંદર અમારી પાસે બીએ એલએલબી અને બીબીએ એલએલબી ફાઈવ યર્સનો ઇન્ટિગ્રેટેડ કોર્સ છે. ટેકનોલોજી અંદર અમે computer science related courses offer કરીએ છીએ, data science, cyber security, artificial intelligence અને electronics communication engineering. After that psychology જે છે અમારી પાસે liberal arts and liberal arts and mass કોમ્યુનિકેશન્સની અંદર journalism, mass communications, psychology, event management એવા કોર્સિસ અમે ઓફર કરીએ છીએ લિબરલ આર્ટ્સમાં. અને ડેન્ટલ અમારી ગુજરાતની વન ફર્સ્ટ નંબરની કોલેજ છે કર્ણાવતી school of dentistry. After that અમે ડોક્ટર ઓફ રિસર્ચના પ્રોગ્રામ પણ ઓફર કરીએ છીએ અમારી યુનિવર્સિટીની અંદર. પ્લેસમેન્ટ સેલ્સ અમારે ત્યાંથી બહુ સારો એવો થાય છે અને કર્ણાવતી ઇનોવેશન ઇન્ક્યુબેશન ફાઉન્ડેશન સેન્ટરની અંદર સારા એવા બિઝનેસ પ્રોસ્પેક્ટ સાથે અમે સારી એવી ગ્રાન્ટ પણ સ્ટુડન્ટ્સને આપીએ અપાવીએ છીએ.
એન્ડ મલ્ટી સ્ટુડન્ટ પ્લેસમેન્ટ સેલની અંદર સ્ટુડન્ટ્સે સારા એવા પ્લેસમેન્ટ સેલ, જેમને જરૂર છે પ્લેસમેન્ટની, એમને સારી સારી એવી જગ્યાએ પ્લેસમેન્ટ કરી આપીએ છીએ.
એજ્યુફેસ્ટમાં એવા પણ કોર્સના એડમિશન હતા જેમાં વિદ્યાર્થીઓ ખૂબ સરળતાથી પોતાની કારકિર્દી બનાવી શકે અને વિદેશ જવાની તક પણ મેળવી શકે, અને તે પણ સ્ટાઇપેન્ડ સાથે.
ભાઈ કાકા યુનિવર્સિટી, જેની અંદર તમને મેડિકલ રિલેટેડ કોર્સિસ એટલે કે એમબીબીએસ, એમડી, એમએસ, એના જોડે ભાઈ કાકા કોલેજની અંદર જે મેડિકલ કોર્સિસ ચાલે છે એ પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ દ્વારા ચલાવવામાં આવે છે અને ફિઝિયોથેરાપીનો જે કોર્સ છે એ કે એમ પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફિઝિયોથેરાપી દ્વારા ચલાવવામાં આવે છે. એની સાથે અમારી પાસે નર્સિંગના કોર્સિસ પણ અવેલેબલ છે, જે જીએચ પટેલ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ચલાવવામાં આવે છે અને પેરામેડિકલના અને અલાઇડ હેલ્થ સાયન્સીસના કોર્સિસ છે, જે LP Patel institute of MLT અને કેમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ અલાઇડ હેલ્થ સાયન્સીસની કોલેજીસ દ્વારા ચલાવવામાં આવે છે, જેની પાસે અમારી પાસે અલગ અલગ સ્પેશિયલાઇઝેશન અવેલેબલ છે, જેમ કે બીએસસી એમટી મેડિકલ ટેકનોલોજીની અંદર બીએસસી એમએલટી, જેમાં blood test, urine blood test અને યુરિન ટેસ્ટના માધ્યમથી આપણે અલગ અલગ રોગોને આઈડેન્ટિફાઈ કરી શકીએ છીએ. બીએસસી આરએમઆઈટી, કે જેની અંદર આપણે X-ray technician plus C T scan, M R I, સોનોગ્રાફીના ટેકનિશિયનનો A course છે, જેમાં તમને ટેકનોલોજીસ્ટની જોબ મળી શકે છે. દેન અમારી પાસે બીએસસી રેસ્પિરેટરી કેર ટેકનોલોજીનો કોર્સ અવેલેબલ છે, જેની અંદર શ્વસન નળી રિલેટેડ બધા ડિઝીઝ માટે યુઝ થતા ઇન્સ્ટ્રુમેન્ટ, જે ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ કરવામાં આવે છે એના ટેકનોલોજીનો કોર્સ છે. અલોંગ વિથ અમારી પાસે બીએસસી ઓપરેશન થિયેટર અને એનેસ્થેસિયા ટેકનોલોજીનો કોર્સ છે, જેનામાં અલગ અલગ ઓટીની અંદર પેશન્ટને ઓપરેશનના ટાઈમે, ઓપરેશન પહેલાં ને પછી જે ટ્રીટમેન્ટ આપવામાં આવે છે અને એનેસ્થેસિયા એટલે કે પેશન્ટને જે બહેરા કરીને કે બેહોશ કરીને જે એમને ટ્રીટમેન્ટ આપવાની આવે છે એના ટેકનિશિયન ટેકનોલોજીસ્ટનો કોર્સ છે. અને બીએસસી આરટીપી, જે રેડિયોથેરાપી ટેકનોલોજી કોર્સ છે, જેમાં કેન્સર પેશન્ટને રેડિયેશન થેરાપી આપવામાં આવે છે એના ટેકનોલોજીનો આ કોર્સ છે. આ બધા કોર્સિસની ડિમાન્ડ આઉટ ઓફ ઇન્ડિયા અને ઇન્ડિયામાં પણ બહુ સારી છે, એટલે આ કોર્સ કર્યા પછી સ્ટુડન્ટ્સ આઉટ ઓફ ઇન્ડિયાની અંદર પોતાનું સારું ફ્યુચર બનાવી શકે છે. અને આ બધા ફોર યરના કોર્સિસ છે, જેમાં થ્રી યર સ્ટડી અને વન યર ઇન્ટર્નશીપ ભાઈ કાકા યુનિવર્સિટી થ્રુ પ્રોવાઈડ કરવામાં આવે છે અને ચોથા વર્ષે સ્ટુડન્ટ્સને સ્ટાઇફંડ આપવામાં પણ આવે છે.
જૂનાગઢમાં યોજાયેલા એજ્યુફેસ્ટમાં ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ અમદાવાદ સહિત ગુજરાતભરની અલગ અલગ યુનિવર્સિટીઓએ ભાગ લીધો હતો, જેનો લાભ એજ્યુફેસ્ટમાં આવેલા વિદ્યાર્થીઓ અને વાલીઓને મળ્યો હતો.
તો જુનાગઢ મહાનગરપાલિકા અને ન્યૂઝ કેપિટલ ગુજરાતીના મા- માધ્યમ દ્વારા જે એજ્યુકેશન એક્સપો નું આયોજન થયું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે અને તમામ લોકો એજ્યુકેશનની માહિતી મેળવી રહ્યા છે. ત્યારે અમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી અમદાવાદ પણ આમાં સહભાગી થઈ છે અને લોકો મોટી સંખ્યામાં આવી રહ્યા છે અને એજ્યુકેશન વિશે માહિતી મેળવી રહ્યા છે.
અહીં ન માત્ર રૂટીન અભ્યાસક્રમ ધરાવતી યુનિવર્સિટીઓ હતી, પરંતુ આવનારા ભવિષ્યમાં મદદરૂપ થાય તેવા ટ્રેનિંગ કોર્સ જેવા કે એઆઈ, સાયબર સિક્યુરિટી જેવા વિષયોની પણ જાણકારી વિદ્યાર્થીઓને મળી હતી.
અમારી યુનિવર્સિટીની જો વાત કરીએ તો gujarat ટેકનોલોજીકલ યુનિવર્સિટી, જે ગુજરાતની સૌથી સારી અને જૂની ટેકનોલોજીકલ યુનિવર્સિટી છે. અમારી હાલની કોલેજની અંદર ચાલતા ટેકનિકલ કોર્સિસ સાથે સાથે નોન ટેકનિકલ કોર્સિસ પણ ચાલે છે, જેમાં બેચલરથી માંડીને માસ્ટર સુધીના પીએચડી લેવલના કોર્સિસ ચાલુ થાય છે. જેમાં હાલમાં ટ્રેન્ડિંગમાં લેટેસ્ટ કોર્સની વાત કરું તો A I M L, cyber security, I O T, artificial intelligence જેવા ખૂબ જ સરસ અને ટ્રેન્ડિંગ અને આવનારું ભારતનું ભવિષ્ય, જેમાં છોકરાઓ એમનું કરિયર અને ફ્યુચર બનાવી શકે.
જૂનાગઢના વિદ્યાર્થીઓ માટે માત્ર સૌરાષ્ટ્ર જ નહીં, પરંતુ ગુજરાતભરની યુનિવર્સિટીઓ એક જ સ્થળે એજ્યુફેસ્ટમાં મળી રહી, જેનાથી વિદ્યાર્થીઓ પાસે પસંદગીના વિકલ્પો પણ વધી ગયા હતા.
ઉલ્લેખનીય છે કે આ સમગ્ર એક્સપો એટલા માટે આયોજિત કરવામાં આવ્યો છે કે જુનાગઢની જે જનતા છે, ખાસ કરીને જુનાગઢના જે વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓને જુનાગઢમાં જ વિભિન્ન યુનિવર્સિટીઓ અને તેમાં ચાલતા કોર્સિસ અંગેની માહિતી મળી રહે તે માટે આ સમગ્ર એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જે છે એ અંતર્ગત સમગ્ર સૌરાષ્ટ્રના ચાર જિલ્લાઓ આવરી લેવામાં આવ્યા છે, જેમાં જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર અને દ્વારકા, આ ચારેય જિલ્લાઓની વિભિન્ન એકસો એકસઠ જેટલી કોલેજો એ યુનિવર્સિટી ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના અંતર્ગત આવે છે. આ યુનિવર્સિટીમાં arts, commerce, science, education, law, medical અને પેરામેડિકલ જેવા અનેક કોર્સિસ ચાલે છે. સાથે જ અમારી યુનિવર્સિટીમાં અઠ્યાવીસ જેટલા સ્કિલ બેઝ કોર્સિસ પણ ચાલે છે અને ડિપ્લોમા કોર્સિસ પણ, પીજી ડિપ્લોમા કોર્સિસ પણ ચાલી રહ્યા છે.
એજ્યુફેસ્ટ એક્સપોમાં ન માત્ર એ ગ્રુપ પરંતુ બી ગ્રુપના વિદ્યાર્થીઓને પણ પસંદગી માટે સુગમતા રહે તેવી યુનિવર્સિટીઓ હાજર હતી, જેમાં વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ એક્સપોઝર મળી રહે તેમજ પર્સનાલિટી ડેવલપમેન્ટ પણ થાય તે રીતે ફૂલ પેકેજ ધરાવતા કોર્સની પણ માહિતી મળી હતી.
મેં એક વસ્તુ નોટિસ કરી કે જુનાગઢમાં બી ગ્રુપના સ્ટુડન્ટ ઘણા બધા છે, તો તેના માટે અમારે ત્યાં ફિઝિયોથેરાપી છે, નર્સિંગ છે, ફાર્મસી છે, એ ગ્રુપમાં એન્જિનિયરિંગ છે, કોમર્સ, સાયન્સ, આર્ટ્સ રિલેટેડ ડિપ્લોમાથી લઈને પીએચડી સુધીના પ્રોગ્રામ આપણા ત્યાં રન થાય છે. સ્ટુડન્ટને પ્રેક્ટિકલ એક્સપોઝર પ્રોવાઈડ થાય એના માટે લેબ ફેસિલિટી કોલેજમાં અવેલેબલ છે. સાથે સાથે પર્સનાલિટી ડેવલપમેન્ટ માટે પણ આપણે વર્ક કરીએ છીએ. ઇન્ટર્નશીપ પણ સ્ટુડન્ટને મળે છે અને એક સારું એવું placement package companies through provide થાય એના માટેની પણ આપણે અ, તૈયારી કરાવતા હોઈએ છીએ. અ, હું ધન્યવાદ કહીશ કે ન્યૂઝ કેપિટલે ખૂબ જ સારું આયોજન કર્યું તે બદલ આપનો આભાર.
મોટાભાગે મોટા શહેરોમાં એજ્યુકેશન એક્સપો જેવા આયોજનોનો લાભ દૂરના વિદ્યાર્થીઓને મળી રહેતો નથી, પરંતુ જૂનાગઢ જેવા શહેરમાં ન્યૂઝ કેપિટલના એજ્યુફેસ્ટને સૌ કોઈએ વધાવી લીધો અને બિરદાવ્યો પણ હતો.
newscapital એજ્યુકેશન એક્સપોમાં ગુજરાતની નામાંકિત યુનિવર્સિટીઓ આવી છે.
જે મોટા મોટા મેટ્રો સિટીમાં એજ્યુકેશન એક્સપો થતા હોય છે, પણ એક નાના શહેરમાં એક ન્યૂઝ કેપિટલે આ એક આયોજન કર્યું છે. બહુ ખૂબ સારું આયોજન કર્યું છે એજ્યુકેશન એક્સપોનો, જેના દ્વારા અહીંના જે બી સ્ટુડન્ટો છે, જેમને મેટ્રો સિટીમાં આવવું ના પડે, એના માટે એક સરસ આયોજન કર્યું છે જુનાગઢમાં. અને આવી રીતે નાના નાના શહેરોમાં બી આવું એક આયોજન કરતા રહે એવી મારી શુભેચ્છા.
એજ્યુફેસ્ટ ન માત્ર એક કાર્યક્રમ રહ્યો, પરંતુ વિદ્યાર્થીઓ પણ તેમાં એટલો જ રસ દાખવતા જોવા મળ્યા. એજ્યુફેસ્ટમાં આવેલા વિદ્યાર્થીઓએ ધોરણ દસ અને બાર પછી શું કરવું તેની ઊંડાણપૂર્વક માહિતી લીધી અને પોતાના મનપસંદ કોર્સ પર પસંદગી ઉતારી.
काफ़ी कोर्सेज में हम लोग से इंक्वायरी ली। अगर मैं अपनी यूनिवर्सिटी की बात करूं तो हमारी यूनिवर्सिटी कैडिला फार्मास्यूटिकल्स के इनिशिएटिव से चलती है, जो कि दो हज़ार सत्रह में इस्टेब्लिश हुई है। ये यूनिवर्सिटी महसाणा के कड़ी तालुका में स्थित है। यहाँ पे अगर मैं कोर्सेज की बात करूँ तो हम लोग B Tech in computer science, artificial intelligence and काफ़ी ऐसी कोर्सेज हैं जिसमें हम लोग आप यूनिवर्सिटी जो है बच्चों को प्रोवाइड स्पेशलाइजेशन प्रोवाइड करती है। इसके बाद हमारा स्कूल ऑफ साइंस में हम लोग B S C forensic science, B S C chemistry, B S C microbiology, B S C biotechnology provide करते हैं एंड स्कूल ऑफ फार्मेसी के अंदर हम लोग बी फार्म प्रोवाइड करते हैं। इसके साथ साथ हम लोग पी एच डी की भी डिग्री प्रोवाइड करते हैं। मैं आशा करता हूं कि इस तरीके के प्रोग्राम्स news capital हर वर्ष आयोजित करता रहेगा।
એક વિદ્યાર્થીને એડમિશનની પસંદગી માટે અનેક શહેરોમાં જાણકારી લેવા ફરવું પડે છે. તેમાંથી સમયનો વ્યય તો થાય જ છે, પણ સાથે સાથે પસંદગીના વિકલ્પ પણ ઓછા મળી રહે છે. તેવામાં એજ્યુફેસ્ટ તેમના માટે આશીર્વાદરૂપ સાબિત થયું છે.
આજે અહીં news capital અને જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત એજ્યુકેશન એક્સપોમાં મેં વિઝિટ કરી છે, જ્યાં મેં બધી જ યુનિવર્સિટીના સ્ટોલની વિઝિટ કરી છે અને અમને એટલું સરસ રીતના બધું જાણવા મળ્યું છે. મારું ખૂબ જ સારી રીતના કાઉન્સેલિંગ કરવામાં આવ્યું છે. મને આગળ બીકોમ પછી શું કરવું તેના માટેના ગવર્મેન્ટ ફિલ્ડ, I T field, બધા ફિલ્ડ વિશે સારી રીતના માહિતી મળી છે. આ ખૂબ જ સરસ. આમ તો આપણે એ લોકો રૂબરૂ બધા અલગ અલગ સિટીમાં જઈને યુનિવર્સિટીની મુલાકાત નથી લઈ શકતા, પણ પરંતુ અહીં આપણે બધી જ યુનિવર્સિટીનું એક જ જગ્યાએ સારી રીતના ઇન્ફોર્મેશન લઈ શકીએ છીએ. આ ખૂબ જ સરસ હતું.
news capital એજ્યુફેસ્ટમાં વિદ્યાર્થીઓને જાણકારીનો ખજાનો મળ્યો, સાથે જ કારકિર્દીના ઘડતરની દિશા મળી. આટલું જ નહીં, news capital દ્વારા અહીં વિઝિટ કરવા આવેલા વિદ્યાર્થીઓને ગિફ્ટ્સ પણ આપવામાં આવી હતી.
અને આજે અહીંયા news capital દ્વારા આયોજિત એક એજ્યુકેશન એક્સપો જુનાગઢના આંગણે થયો છે અને અહીંયા હું આવ્યો અને ઘણી બધી યુનિવર્સિટીઓ આવી છે અને આ બધી યુનિવર્સિટીઓમાંથી મેં ઘણી બધી માહિતી કલેક્ટ કરી છે અને આ માહિતી આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. બધા વિદ્યાર્થીઓએ અહીંયા આવવું જોઈએ અને અહીંયા એક વખત મુલાકાત લઈ અને માહિતી મેળવવી જોઈએ. આ માહિતી તમારા ભવિષ્યના કરિયર માટે ખૂબ જ ઉપયોગી છે અને મને પણ આ માહિતી ખૂબ ઉપયોગી થશે.
તો સાથે એજ્યુફેસ્ટમાં ભાગ લીધેલ યુનિવર્સિટીઓને પણ ન્યૂઝ કેપિટલે મોમેન્ટો આપીને સન્માનિત કરી હતી. બે દિવસના આ એજ્યુફેસ્ટમાં જોડાયેલી જે યુનિવર્સિટીઓને સન્માનિત કરાઈ તેમાં silver oak university, doctor Baba Saheb Ambedkar university, Bhakt Kavi Narsinh Mehta university, Bhai Kaka university, Gujarat university, Charusat university, Noble university, Indrashil university, K N university, Parul university, Ganpat university, Swarnim university, J G university, આ દરેક યુનિવર્સિટીનો સમાવેશ થાય છે, જેમણે સૌરાષ્ટ્રભરમાંથી આવેલા વિદ્યાર્થીઓને સચોટ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેની સાથે એજ્યુકેશન લોનની જાણકારી માટે એજ્યુફેસ્ટમાં ઉપસ્થિત એસબીઆઈ બેંકના અધિકારીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આમ બે દિવસ સુધી જૂનાગઢના આંગણે ઉજવાયેલા એજ્યુફેસ્ટમાં સમગ્ર સૌરાષ્ટ્ર સહિત જૂનાગઢના વિદ્યાર્થીઓને કારકિર્દીની સાચી દિશા પસંદ કરવા માટે newscapital એક સ્તંભની ભૂમિકા ભજવતું જોવા મળ્યું.